અમરેલી જિલ્લામાં ખેડૂતો દ્વારા બે લાખ સાત હજાર હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કર્યું છે ત્યારે ધારી તાલુકાના ખેડૂતોએ કરેલી મગફળીના વાવેતરમાં ઇયરણનો ઉપદ્રવ વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે મોંઘા ભાવના બિરાણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવ્યો છે મગફળીના ઉભા છોડ સુકાતા ઉભો પાક પીળો પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાતા જોઈએ ખેડૂતોની મગફળીના પાકની વેદના આ રિપોર્ટમાં

અને છુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દયા દવા સાટી છે મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળતા છે સતત વરસાદને કારણે અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે બરાબર અને આમાં કાંઈ થાય એમ નથી પોર માંડવી સારી થઈ હતી હોણ થાય એમ જ નથી માંડવી બરોબર મારું નામ મહેન્દ્રભાઈ ધીરુભાઈ ભુવા તાલુકો ધારી જિલ્લો અમરેલી ગામ વેકરિયાપરા મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે ઈળોનો એટલો બધો ઉપદ્રવ છે મોંઘી દવા છાંટવા છતાં ઈળોનો કોઈ કંટ્રોલ થતો નથી અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે અશોક અમરેલી